નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in Gujarati ચેનલમાં. આજે આપણે જવાહર નવોદય વિદ્યાલય ધોરણ છ પ્રવેશ પરીક્ષા માટે ઉપયોગીના વિભાગ બીજા અંક ગણિતનું ચેપ્ટર પહેલું સંખ્યા અને સંખ્યા પદ્ધતિનો ત્રીજો પાઠ, જેમાં આપણે નમૂનાના જે પ્રશ્નો છે, નમૂનાના નવ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આ વીડિયો માધ્યમ શીખવાનું છે. ચેનલ પર નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે લાઈક શેર કરજો. પહેલો પ્રશ્ન એમ કે છે, બે અંકની એક સંખ્યાના અંકોનો સરવાળો અગિયાર છે, તો સંખ્યાને સત્યાવીસ સાથે જો ઉમેરો તો પ્રાપ્ત થતી સંખ્યામાં અંકોનું સ્થાન બદલાઈ જાય તો એ સંખ્યા કઈ છે? તો આપણે એ ખ્યાલ કરવા માટે સૌથી પહેલાં દરેક સંખ્યાને સ્ટેપ બાય સ્ટેપ પહેલેથી સત્યાવીસમાં ઉમેરવા જોશે. તો ત્યાસી વત્તા સત્યાવીસ, સાત ને ત્રણ દસની જીરો વધી પડી એક, અગિયાર, એકસો દસ થયા. તો એ સંખ્યા ત્યાસી નથી, કારણ કે સ્થાન બદલાવે તો ત્યાસીનું એ આડત્રીસ થવું જોઈએ, બરોબર? આ ચુમ્મોતેર, ચુમ્મોતેરમાં સત્યાવીસ ઉમેરીએ તો સાતમાં ચાર ઉમેરીએ અગિયારનો એકડો વધી પડી એક, અહીંયા એકસો એક થયા, તો એ પણ છે નહીં. ત્યારબાદ છે સુડતાલીસ, તો સુડતાલીસમાં આપણે સત્યાવીસ ઉમેરીએ, સાત બે ચૌદનો ચોકડો વધી પડી એક, પાંચ ને બે સાત. તો તમે જુઓ, સુડતાલીસમાં આપણે સત્યાવીસ ઉમેર્યા તો આપણે મળ્યા ચુમ્મોતેર. જો સ્થાન બીજું હતું એ પહેલું થઈ ગયું અને પહેલા નંબર ઉપર હતું એ બીજું થઈ ગયું. તો આપણો જવાબ છે સી, સુડતાલીસ. પછી આડત્રીસ સુધી જવાની જરૂર છે નહીં, આમ એથી સ્ટાર્ટ કરી દેવાનું, ઓકે. ત્યારબાદ પ્રશ્ન બીજો, ત્રીસ હજાર સાતસો ને છેતાલીસ સંખ્યામાં કયા અંકનું સ્થાન માન, સ્થાનિક માન એટલે કે મૂલ્ય, જેને આપણે સ્થાન કિંમત પણ કહી છે, એ કોનું વધારે છે આમાંથી? તો આમાં જો સૌથી પહેલાં છે ત્રણ, તો એ છે ત્રીસ હજાર છે, આ સાતસો છે, આ ચાલીસ અને છ. તો સૌથી વધારે માન મૂલ્ય કેની, વેલ્યુ સૌથી વધારે કેની છે? તો ત્રીસ હજારની, એટલે કે ત્રણની, ત્રણનું માન સૌથી વધારે થાય છે, એટલે એ ઓપ્શન આપણો જવાબ સાચો આવશે.
કારણ કે ત્રીસ હજાર મોટા કહેવાય ને, સાતસો કરતાં મોટા, એટલે ત્રીસ હજાર એટલે સ્થાન ત્રણનું મોટું થયું. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો, સંખ્યા સાત લાખ પાંચ હજાર બેને આંકડામાં નીચે મુજબ લખાય. તો સૌથી પહેલાં સાત લાખ લખવાના. સાત લાખ છે અહીંયા, બરોબર? સાત લાખ, એક બે ત્રણ ચાર પાંચ, સાત લાખ થઈ ગયા. પછી લખવાનું પાંચ હજાર, તો એક બે ત્રણ અને પાંચ, કારણ કે પાંચ હજારમાં કેટલા ત્રણ મીંડા હોય અને બે, એટલે અહીંયા એકમના અંક ઉપર બે, આનો સરવાળો કરી દેવાનો. બે જીરો જીરો પાંચ જીરો ને સાત, તો આ છે સાત લાખ પાંચ હજાર બે. તો એ ઓપ્શન આપણો આવશે બી, બી સાચો ઓપ્શન થશે, સાત લાખ પાંચ હજાર બે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કઈ સંખ્યા ન્યૂનતમ છે, એટલે કે નાનામાં નાની લઘુત્તમ છે? તમે જો બધામાં સિત્તેર હજાર તો છે જ, પછી સિત્તેર હજાર સાતસો સાત, સિત્તેર હજાર સિત્તોતેર, સિત્તેર હજાર સાતસો સિત્તેર અને સિત્તેર હજાર સિત્તેર છે. તો આપણે જુઓ સિત્તેર હજાર ને સિત્તેર છે એ નાનામાં નાની સંખ્યા થઈ. આ સિત્તોતેર એનાથી મોટી થઈ, એનાથી મોટી સિત્તેર હજાર સાતસો સિત્તેર અને સૌથી મોટી નહીં સિત્તેર પછી સૌથી મોટી આ થાય છે. એટલે સૌથી નાની કીધી ન્યૂનતમ, એટલે ન્યૂનતમ એટલે નાની સંખ્યા. તો નાની સંખ્યા થઈ આપણે સિત્તેર હજાર સિત્તેર, ડી ઓપ્શન આપણો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર પાંચ, જીરો ચાર છ તથા આઠ અંકોની પુનરાવર્તનથી બનતી છ અંકની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત આપણે કહેવાનો છે. તો સૌથી પહેલાં આપણે મોટામાં મોટી સંખ્યા મેળવી લઈએ, પછી તફાવત એટલે કે એમાંથી બાદબાકી કરી નાખશું નાનામાં નાની સંખ્યા. પુનરાવર્ત થતી હોય, પુનરાવર્તિત એટલે કે રિપીટ થતી હોય એવી સંખ્યા ચાલે, કારણ કે આ ચાર જ સંખ્યા છે, અંક કેટલા છે કે છ અંકની બનાવવાની છે. તો આઠ, બરોબર, આઠ આઠ, આ ત્રણ થઈ ગયા. તો આપણે ચાર અંક બીજા છે, તો શું કરવું પડે? આઠ આઠ પછી છ ચાર જીરો, આ પાંચ અંક થયા. ટૂંકમાં આઠ લાખ અઠ્યાસી હજાર છસો ચાલીસ આ થઈ મોટામાં મોટી સંખ્યા આ આ અંકમાંથી બનતી.
હવે એમાંથી નાનામાં નાની સંખ્યાનો તફાવત એટલે કે માઇનસ કરવાનો છે. હવે નાનામાં નાની સંખ્યા ગોતવી હોય ને તો શું ધ્યાન રાખવાનું? તો કે સૌથી પહેલાં જીરો ના આવવો જોઈએ. જો સૌથી પહેલાં જીરો આવી જાય ને તો પાંચ અંકની સંખ્યા થઈ જાય. એટલે જીરોથી મોટું કોણ છે આમાં? તો કે ચાર. તો પહેલાં ચાર મૂકવાના, પછી જીરો રિપીટ કરવાના છે, એટલે જીરો જીરો છ અને આઠ. આ શું થઈ? તો કે નાનામાં નાની સંખ્યા. આ ચાર અંકની નાનામાં નાની સંખ્યા થઈ ચાર લાખ અડસઠ. હવે આમાં તફાવત કરવાનો છે. તફાવત એટલે બાદ બાકી. તો જીરોમાંથી આઠનો જાય લીધો દસકો, આ એક કપાય એટલે અંક ત્રણ થઈ જશે. દસમાંથી આઠ જાય એટલે બે. હવે ત્રણમાંથી છ ન જાય લીધો ફરીથી દસકો, અહીં અંક કપાય એટલે પાંચ. આ તેરમાંથી છ જાય એટલે થશે સાત, પાંચ, આઠ, આઠ, આઠમાંથી ચાર જાય એટલે ચાર. તો એ આપને કિંમત મળી ચાર લાખ અઠ્યાસી હજાર પાંચસો બોતેર, જે આપણો ઓપ્શન છે એ. આપણો ઓપ્શન કયો આવ્યો? એ ઓપ્શન છે એ આપણો જવાબ મળ્યો અમને. આ રીતના મેળવવાનો. મોટા મોટી સંખ્યામાં તો પહેલાં મોટા અંક લખી નાખવાના, પછી નાનો નાનો નાનો, ત્રણ એક જ વાર આવશે. પછી નાના સંખ્યામાં શું કરવાનું? જીરોથી એક અંક મોટો નહીં લખવાનો પહેલાં, પછી બે અંક સંભાળવાના છે, તો ત્રણ જીરા કર્યા શૂન્ય, પછી છ ને આઠ, પછી એની પછી સામાન્ય બાદબાકી કરી, એટલે એનો તફાવત અમને મળી જાય છે. પ્રશ્ન નંબર છ. હવે પાંચ અંકોની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત. હવે પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા તો પાંચ નવડા કેટલા? પાંચ અંકની મોટા મોટી પાંચ નવડા નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. એમાં પાંચ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત તો માઇનસ કરી દેવાના દસ હજાર. આ નાનામાં નાની સંખ્યા થઈ પાંચ અંકની. બાદબાકી કરીએ તો નવ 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 નવ, નવમાંથી એક એટલે આઠ. તો એ ઓપ્શન છે આપણો ડી. ઓગણએંસી સોરી નેવ્યાસી હજાર નવસો ને નવ્વાણું આપણો જવાબ મળ્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ચાર અંકોવાળી કુલ કેટલી સંખ્યાઓ છે? ચાર અંકવાળી. તો ચાર અંકવાળી સંખ્યાઓ એટલે કે કઈ? તો કે હજારથી માંડીને નવ હજાર નવસો ને નવ્વાણું, બરોબર? તો આપણે જે છે એને નવ વડે ગુણવાના. આ જે આગળની કિંમત એને નવ વડે ગુણવાના, એ આપણે આગળ શીખી ગયા છીએ થિયરીમાં. એટલે જવાબ મળશે આપણે નવ ગુણ્યા હજાર એટલે નવ હજાર. સી ઓપ્શન આપણો જવાબ સાચો છે.
દાખલા તરીકે ત્રણ અંકવાળી હોય તો ત્રણ અંકવાળી એટલે સોથી નવસો ને નવ્વાણું, તો સો ગુણ્યા નવ કરવાનું તો નવસો થાત, બરોબર? એ રીતના યાદ રાખવાનું છે. પ્રશ્ન નંબર આઠ, જીરો એક બે ત્રણ અંકોની બનતી ચાર અંકની નાનામાં નાની બેકી સંખ્યા કઈ છે? નાનામાં નાની હોવી જોઈએ, પછી બેકી હોવી જોઈએ. હવે તમે જોજો કે નાનામાં નાની બેકી સંખ્યા કરો, આ તો એકી સંખ્યા થઈ ગઈ, એટલે આ ન હોય. આ પણ એકી સંખ્યા છે, એ પણ ન હોય. હવે આ ચાર અંકોથી બનતી નાનામાં નાની બેકી કીધી છે, નાનામાં નાની, આ એના કરતાં મોટી છે, આ નાનામાં નાની થઈ એક હજાર ને બત્રીસ, કારણ કે એકમનો અંક બે છે, બે કયો અંક કહેવાય? બેકી, અને નાનામાં નાની સંખ્યા છે, બરાબર? એટલે આપણો જવાબ મળશે એક હજાર ને બત્રીસ. પ્રશ્ન નંબર નવ, સંખ્યા છ ચાર બે એક અને જીરોને માત્ર એક જ વાર ઉપયોગમાં લઈ પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ બનશે ઘણું? તો પહેલાં આપણે જીરોથી મોટી સંખ્યા હોય એ લેવાની, કારણ કે આગળ જીરો લેશું તો એ ચાર અંકની સંખ્યા થઈ જશે. જીરોની આગળ એક, પછી જીરો, પછી ચડતા ક્રમમાં લેતો એનું બે, ચાર, છ, એટલે શું બન્યું? દસ હજાર બસો છેતાલીસ. કયો ઓપ્શન છે? તો એ ઓપ્શન છે ડી ઓપ્શન, દસ હજાર બસો છેતાલીસ. આ આપણો આન્સર થઈ ગયો. તો આ તો આપણે જવાહર નવોદય પરીક્ષાના અંકગણિતના વિભાગના પ્રશ્ન ચેપ્ટર પહેલાંનો નમૂનાના નવ પ્રશ્નો સંપૂર્ણ સોલ્યુશન. જોતા રહો એજ્યુકેશન ગુજરાત ચેનલ, શીખતા રહો. Thank you, આભાર.